જો તમને આ રેસીપી પસંદ આવી તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હેલો મિત્રો, બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બધાની ઘરે ભાખરવડી તો અવશ્ય બનાવશે, પણ તમે જો મારી આ ટ્રીક સાથે ભાખરવડી બનાવશો ને તો ખૂબ જ ખાવાની મજા આવશે અને વારંવાર તમે આ જ રીતની ભાખરવડી બનાવશો. તો ચાલો ભાખરવડીની રેસીપી શેર કરવાનું ચાલુ કરીએ. તો આપણે એકદમ ક્રિસ્પી ભાખરવડી બનાવવા માટે મેં અહીં 250 ગ્રામ મેંદાનો લોટ લીધેલો છે અને 100 ગ્રામ મેં ચણાનો લોટ લીધેલો છે. ચણાના લોટથી ભાખરવડી એકદમ ઉપરથી ક્રિસ્પી બને છે. તો આ બંને લોટને પહેલાં આપણે ચારી લેશું. હંમેશા ગમે તે વસ્તુ બનાવીએ પણ હંમેશા લોટ ચારીને જ વાપરવાનો, ચારા વગરનો લોટ ક્યારેય નહીં વાપરવાનો. હવે તે જ હવાલામાં આપણે ચણાનો લોટ નાખી દેશું. તમારે જો ઘઉંનો લોટ નાખવો હોય તો પણ તમે નાખી શકો, પણ મેંદાના લોટથી રિઝલ્ટ ખૂબ જ સારો આવે છે. બંને લોટની સરસ રીતે ચારી લેશું. તમે જો મારી આ ટ્રીક સાથે ભાખરવડી બનાવશો ને તો તમે ખાતા જ નહીં ધરાવો, એટલી સરસ બને છે. જો લોટમાં ગાંઠા નીકળ્યા છે ને, એટલા માટે હંમેશા લોટ ચારી લેવાનો. લોટ તો આપણો ચરાઈ ગયો છે, તો હવે તેમાં આપણે મસાલા પણ કરવા પડશે. એક ચમચી અજમા નાખીશું, પણ બે હાથ વડે મસળીને નાખવાના, તેનાથી ફ્લેવર ખૂબ જ સારો આવે છે. એક ચમચી નમક નાખીશું, સ્વાદ પ્રમાણે નમક નાખશું. આપણે એક મોટું પાવડું ઓઇલ નાખીશું, સનફ્લાવર ઓઇલ નાખીશું મોણ દેવા માટે. એક ચપટી જેટલી હળદર નાખશું, તેનાથી ભાખરવડીમાં કલર ખૂબ જ સારો આવે છે. હવે બધું બરાબર મિક્સિંગ કરી લેશું. મુઠ્ઠી વાળીએ તો લોટ ભેગો થઈ જવો જોઈએ, તેટલું મોણ દેવાનું. જો વધારે મોણની જરૂર પડશે તો વધારે તેલ નાખીશું. બધા લોટમાં સરસ રીતે મોણ દઈ દેવાનું, જેથી કરીને આપણી ભાખરવડી સરસ બને અને ક્રિસ્પી બને. જુઓ, મુઠ્ઠી વાળીએ તો લોટ ભેગો થઈ જાય છે. બસ આ રીતનું મોણ દેવાનું. હવે થોડું થોડું પાણી નાખતા જઈશું અને સરસ મજાનો ભાખરવડીનો લોટ તૈયાર કરશું. અત્યારે આપણે એક ગ્લાસ પાણી લીધેલું છે, જેટલું જરૂર પડશે તેટલું નાખીશું.
રોટલી કરતાં કઠણ અને ભાખરી કરતાં નરમ લોટ બાંધવાનો છે. હજુ થોડુંક નાખીશું. જુઓ, આ રીતનો લોટ બાંધવાનો. આ રીતનો તમે લોટ બાંધશો ને એટલે તમારી ભાખરવડી 100% સારી બનશે. હવે થોડુંક તેલ નાખી અને લોટને મસળી લેશું. એક ચમચી જેટલું તેલ નાખીશું. જુઓ, લોટ આપણો રેડી થઈ ગયો છે. તો હવે આ લોટને આપણે 20 મિનિટ રેસ્ટ આપવાનો છે. જેમ તમે રેસ્ટ આપશો લોટને તેમ તમારી ભાખરવડી સારી બનશે. તો તેને 20 મિનિટ સુધી ઢાંકીને મૂકી દેશું, જેથી કરીને લોટ સરસ રીતે મુલાયમ થઈ જાય, કુણપ સરસ આવી જાય. હવે ભાખરવડીમાં જે સુપર ટેસ્ટી મસાલા તૈયાર કરવાના છે તેને જોઈ લઈએ. તેના માટે મેં અહીં ગોળ આંબલીનો પલ્પ લીધેલો છે, તેનાથી ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. અને એક સિક્રેટ આઈટમ લીધેલી છે, જે ચટપટું ખાટું મીઠું ચવાણું આવે ને તે નાખશું, તેનાથી ભાખરવડીનો ટેસ્ટ બમણો થઈ જાય છે. ચવાણાની જગ્યાએ તમારે ચણાના લોટનો ઉપયોગ કરવો હોય તો પણ તમે કરી શકો, પણ તમે એકવાર ચોક્કસથી આ રીતે બનાવજો. 2 ચમચી નમક લીધેલું છે, અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી હિંગ, 4 ચમચી સૂકા ધાણા લીધેલા છે, 2 ચમચી સફેદ તલ લીધેલા છે, 2 ચમચી વરિયાળી લીધેલી છે અને 4 ચમચી ટોપરાનું ખમણ લીધેલું છે. જો તમારા ઘરમાં અવેલેબલ હોય તો તમે નાખજો, નહીંતર અવેલેબલ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. બાકીના મસાલા ઉપરથી નાખીશું. હવે આ મસાલાની સાથે આપણે 2 ચમચી ખાંડ નાખશું, કારણ કે ખાંડ નાખશું તો જ આપણી ભાખરવડીનો ટેસ્ટ બમણો થશે. હવે પીસી લેશું. જુઓ, હાઈ ક્લાસ પાવડર તૈયાર થઈ ગયો છે. આ રીતનો દરદરો પાવડર તૈયાર કરવાનો. હવે આ મસાલાને આપણે એક કઢાઈમાં કાઢી લેશું. દુકાને જે રીતની ભાખરવડી મળે છે તે આ રીતનો મસાલો બનાવીને તૈયાર કરે છે, કારણ કે આ મસાલો ખૂબ જ સરસ બને છે. હવે આપણે લોટને 20 મિનિટ રેસ્ટ આપવા મૂકેલો હતો, તેને જોઈ લઈએ.
જુઓ, લોટ પહેલાં કરતાં કેટલો સરસ બની ગયો છે, એકદમ મુલાયમ. આપણે આને થોડીક વાર મસળી લેશું. થોડુંક તેલ નાખી અને લોટને સરસ રીતે મસળી લેશું. લોટ હાઈ ક્લાસ રેડી થઈ ગયો છે. તો લોટમાંથી આપણે નાના નાના ગોરિયા કરશું. આટલો આ રીતનો લોટ લઈ અને તેમાંથી આપણે રોટલી તૈયાર કરશું. આ રીતનો હથેળી વડે લોટને મસળી લેવાનો. જો લોટની વધારે જરૂર પડે તો લગાવશું, નહીંતર કંઈ જરૂર નહીં. લોટ થોડોક ચીપકતો હોય તો આ રીતનો તમે લોટ લગાવી શકો. જેટલી રોટલી મોટી થાય તેટલી રોટલી મોટી કરવાની. જો, રોટલીની થીકનેસ આટલી રાખવાની, વધારે જાડી પણ નહીં ને વધારે પતલી પણ નહીં. હવે રોટલી સરસ વણાઈ ગઈ છે, તો તેની ઉપર આપણે જે આંબલી અને ગોળનો પર્પલ તૈયાર કરેલો છે તે નાખશું. આ ફરતી સાઈડ ઉપર આપણે નહીં લગાવીએ. રોટલી ઉપર આ રીતનો પલ્પ લગાવી દેવાનો. પછી જે આપણે મસાલો તૈયાર કરેલો છે ભાખરવડીનો તે વેરશો. મસાલો લગાવાઈ જાય પછી ઉપરથી આપણે વેલણ ફેરવી દેશું, જેથી કરીને બધો મસાલો પલ્પની સાથે ચીપકી જાય અને જ્યારે આપણે તળીએ ભાખરવડી ત્યારે મસાલો છૂટો ન પડે. આ રીતનો ચીપકાવી દેવાનો. હવે આ ફરતી સાઈડ ઉપર આપણે પાણી લગાવી દેશું, જેથી કરીને તળતી વખતે કિનારી અલગ ન પડે, સરસ ચીપકી જાય. હવે રોલ તૈયાર કરશું. એકદમ પ્રેસથી રોલ તૈયાર કરવાનો છે.
આ રીતનું ઉપરની સાઈડ પણ પાણી લગાવી દેશું. હવે ટુકડા કરશું. બંને સાઈડથી આપણે થોડું થોડું કાઢી લેશું. આ રીતની આપણે ભાખરવડીના પીસ તૈયાર કરશું. જુઓ, બની છે ને દુકાને જે ભાખરવડી મળે તે જ રીતની ભાખરવડી. હવે આ ભાખરવડી ઉપર આપણે અંગૂઠો દબાવી દેશું, જેથી કરીને બધો મસાલો ચીપકી જાય. જુઓ, કેટલી સરસ ભાખરવડી તૈયાર થશે. હવે આ રીતનો અંગૂઠો દબાવતા જઈશું. બધી ભાખરવડી આ રીતની તૈયાર કરી લેશું, પછી આપણે તળશું. તે બધી ભાખરવડી આ રીતની બની ગઈ છે, તો હવે તળી લેશું. આપણું તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. તેલને મેં પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું. મીડિયમ તેલમાં જ આપણે ભાખરવડીને તળવાની છે. જો ફૂલ ગેસ ઉપર આપણે ભાખરવડીને તળશું તો અંદરથી કાચી રહી જશે અને ઉપરથી લાલ થઈ જશે. ધીમા ગેસ ઉપર તળશું તો જ ભાખરવડી ઉપરથી ક્રિસ્પી થશે. ભાખરવડીને ફેરવવાની ઉતાવળ બિલકુલ નથી કરવાની. એકદમ ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી તળવા દેશો. તમને જો મારી રેસીપીઓ સારી લાગતી હોય ને તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ભૂલ્યા વગર કરી નાખજો, જેથી કરીને દરરોજ આવી નવી નવી રેસીપીઓ તમે સૌથી પહેલાં જોઈ શકો. જુઓ, ભાખરવડીનો કલર એકદમ બદલાઈ ગયો છે.
જો આ રીતની ભાખરવડી થવા દેવાની. સાંભળો છો ને ભાખરવડીનો અવાજ? આ રીતનો જારો હલાવી અને બધું તેલ વધારાનું નિતારી લેવાનું. લગભગ તો આ ભાખરવડીમાં બિલકુલ તેલ રહેતું નથી. બધી ભાખરવડી આ રીતની તળી લેશો. એટલું ખાસ યાદ રાખવાનું કે ગેસ હંમેશા ધીમો રાખવાનો. તો આપણી બધી ભાખરવડી તળાઈ ગઈ છે, તો એક ભાખરવડીને ભાંગીને પણ જોઈ લેશું, દુકાને મળે તેવી જ. તો તૈયાર થઈ ગઈ છે દિવાળીની સ્પેશિયલ ભાખરવડી. તો તમને કેવી લાગી ભાખરવડીની રેસીપી, તમે મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને તમે પણ આ રીતની ભાખરવડી ઘરે જ બનાવજો. તો ફરી મળીશું એક નવી રેસીપી લઈને, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.